લીંબડી તાલુકામાં હવામાન વિભાગની આગાહીને પગલે વાતાવરણમાં પલટો આવ્યો. રામરાજપર, નાના ટીબલા, મોટા ટીબલા, જાંબુ ભથાણ સહિત આસપાસના ગામોમાં કરા સાથે કમોસમી વરસાદ શરૂ. કમોસમી વરસાદને પગલે ખેડૂતોના ઉનાળુ તલ સહિતના પાકોને મોટા પાયે નુકસાની જવાની ભીતિ. કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી જવા પામી હતી. સાયલા તાલુકામાં હવામાન વિભાગની આગાહીને પગલે બીજા દિવસે વાતાવરણમાં પલટો આવ્યો. સાયલા તાલુકામાં સિરવાણિયા, ગઢનોલી, ભડલા, નાગટકા, કોરડા, ખીટલા, વાટાવચ સહિત આસપાસના ગામોમાં કરા સાથે ધોધમાર કમોસમી વરસાદ શરૂ થયો. કમોસમી વરસાદને પગલે ખેડૂતોના ઉનાળુ તલ સહિતના પાકોને મોટા પાયે નુકસાની જવાની ભીતિ. કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી જવા પામી હતી. હવામાન વિભાગની આગાહીને પગલે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ બીજા દિવસે વાતાવરણમાં આવ્યો પલટો. પાટડી સહિત ખારા ઘોડા, જૈનાબાદ, ઝીંઝુવાડા, ધામા, ચિકાસર, મુવાડા, રસુલાબાદ, હેમતગઢ, વિસાવડી, નગવાડા, સુરેલ સહિતના ગામોમાં વરસાદ. કમોસમી વરસાદને પગલે અગિયારાએ કરેલ મીઠાના પાકને મોટું નુકસાન થવાની શક્યતાઓ. ખેડૂતોના અજમો, ઉનાળુ તલ સહિતના પાકને મોટા પાયે નુકસાની જવાની શક્યતા.